નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને પ્રવૃત્તિ નંબર 20 કચરામાંથી સોનું જે છે તેની આપણે સંપૂર્ણ અહીં પ્રોજેક્ટનું મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. મિત્રો, રોજિંદા જીવનમાં તમારા ઘરમાં એવો કચરો નીકળતો હશે જે કચરા પેટીથી લઈને ગામના ઉકરડા સુધી પહોંચતો હશે. આમાં કાગળ, ચાની ભૂકી, શાકભાજી અને ફળના છોતરા કે અન્ય એઠવાડની સામગ્રીનો સમાવેશ પણ થતો હશે. શાળાના મિત્રો, કુટુંબના સભ્યો કે ગામના પરિચિત લોકોને મળી આ પ્રકારના તમારા ઘરના કચરાને મિત્રો માટી સાથે ભેળવીને કુદરતી ખાતર કઈ રીતે બને તેની માહિતી મેળવી કુદરતી ખાતર બનાવો. તમે બનાવેલા ખાતર તમારા ઘરના બગીચા અથવા તો કુંડામાં નાખી તેની અસરકારકતા ચકાસો. શાળાના વર્ગ સમક્ષ તમે બનાવેલું આ કુદરતી ખાતરનું પ્રદર્શન કરો. કુદરતી ખાતર બનાવતી સંસ્થાની મુલાકાત લઈ વિશેષ માહિતી ભેગી કરી શકાય અને કુદરતી ખાતરના ફાયદા જાણવા માટે તમે કોઈ પણ તમારા સ્થાનિક નજીકના ખેડૂતની મુલાકાત પણ લઈ શકો છો. તો કુદરતી ખાતર માટે તમારા ઘરની કઈ કઈ કચરાની સામગ્રી માટી સાથે ભેળવી છે તે તમારે અહીં લખવાની છે. તો જો શાકભાજીના છોતરા, ફળોના છોતરા, ઈંડાની છીલા, અનાજનો કચરો છે, બ્રેડ ટોસ્ટનો કચરો, સૂકા પાંદડા, ફૂલો અને છોડ, પ્રાણીઓના છાણ, કાગળનો કચરો, વાળ અને કાપડના કતરા, લાકડાના ટુકડા, એઠવાડ, ફળોના ઠળિયા, કાગળના બોક્સ, ચા અને કોફીનો કચરો, ઘાસ અને ડાળખી, સડેલા ફળો, કાંદાના ફોતરા, બગડી ગયેલું દૂધ, બળેલી અગરબત્તી, પેન્સિલની છોલ, ભાજીની ડાળખી, છાશનું પાણી, બગડી ગયેલું પનીર, તૂટી ગયેલા માટલા, મરેલા જીવજંતુ, કાગળના ખોખા, બગડી ગયેલું શાક અને ઘરમાંથી નીકળતો અન્ય કચરો તમે જે છે જેનું મિત્રો જૈવ એટલે કે વિઘટન થઈ શકે છે તેવો. મિત્રો, કુદરતી ખાતર બનાવવા માટે તમારે પ્લાસ્ટિક બિલકુલ નાખવાનું નથી. કુદરતી ખાતરના ફાયદા શું છે તે જાણવા તમે કોની મુલાકાત લીધી તેનું નામ લખો. તમે રિયાંશ ચૌધરીના ખેતરની મુલાકાત લીધી અને ખાતરના ફાયદા વિશે તેમના દ્વારા જાણ્યું. કુદરતી ખાતરના તમે જાણેલા ફાયદાની વાત કરીએ તો કુદરતી ખાતર માટીમાં જરૂરી પોષક તત્વો પૂરા પાડે છે. કુદરતી ખાતર માટીની જળ ધારણ ક્ષમતા વધારે છે. છોડને રોગો અને જીવાતો સામે પ્રતિરોધક બનાવે છે. જમીનને ફળદ્રુપ બનાવે છે અને કુદરતી ખાતર જમીનને સ્વચ્છ પણ બનાવે છે. રાસાયણિક ખાતર કરતાં સસ્તું છે. ઓર્ગેનિક ખેત પદ્ધતિ માટે કુદરતી ખાતર વગર અત્યારે મિત્રો ઓર્ગેનિક ખેતી કરવું એ શક્ય નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળના તમે જે છે તે પ્રોજેક્ટનું સોલ્યુશન મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.